નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલે બોટાદની કિસાન મહાપંચાયતમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે જે ઘર્ષણ થયું તેને લઈને હવે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ઠેર ઠેર કાળી પટ્ટી બાંધીને દેખાવો કર્યા છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં પણ આવા જ દેખાવો આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ આ પછી પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. તો હવે જુનાગઢ જિલ્લામાં પણ આમ આદમી પાર્ટીના નેતા Reshma Patelની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેમણે બોટાદ કિસાન મહાપંચાયતમાં જે હિંસા થઈ તેને લઈને પણ તેમણે આ દેખાવો કર્યા છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે જુનાગઢથી સામે આવ્યા છે.
કાળો કાયદો દૂર કરો, કાળો કાયદો બંધ કરો, બંધ કરો, કાળો કાયદો બંધ કરો, બંધ કરો. ખેડૂતો ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો. ખેડૂતો ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો. હળદરના ખેડૂતોને મુક્ત કરો, મુક્ત કરો, મુક્ત કરો. હળદરના ખેડૂતો, હજુ અમે આંદોલન નથી કરતા, અમે ઊભા જ છીએ, અમે અહીંયા ઊભા જ છીએ, એટલે અમને અમારી વાત મૂકવા દો. જે રીતે હળદરમાં બોટાદના માર્કેટિંગ યાર્ડને લઈને ખેડૂતો મોટી સંખ્યામાં આંદોલન કરી રહ્યા હતા, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા હતા, આ આંદોલન શાંત હતું તો ભાજપના ઈશારા ઉપર આંદોલનને ઉગ્ર બનાવવામાં આવ્યું. પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો. ઘરમાં ઘૂસી ઘૂસીને મા બેન દીકરીઓ ઘરમાં હોય છે ત્યારે આ પોલીસ વાળાને કોઈ કાયદો નથી દેખાતો, ભાજપને કોઈ કાયદો નથી દેખાતું અને અંદર ઘૂસી ઘૂસી અને નિર્દોષ ખેડૂતોને બહાર કાઢી કાઢીને જેલમાં ભર્યા છે. અમારા ખેડૂતોને જલ્દીમાં જલ્દી મુક્ત કરી દેવામાં આવે અને આવો અત્યાચાર અમે નહીં સહન કરીએ. ખેડૂતોની જે માંગણી છે આ માંગણી પૂરી થવી જોઈએ. હું સ્પષ્ટ રૂપમાં કહેવા માંગુ છું કે જે રીતે દમન કરવામાં આવ્યું છે, જે રીતે ખોટી રીતે પોતાના જ ભાજપના જ માણસો મોકલી અને આંદોલનને ઉગ્ર બનાવવાનો આ ભાજપનો કાળો ઇતિહાસ આખું ગુજરાત જાણે છે અને એનો ભોગ માસૂમ જનતા બને છે, ખેડૂતો બને છે. અમે સમગ્ર ગુજરાતમાં કાળી પટ્ટી બાંધી આ કાળો દિવસ તરીકે અમે જાહેર કરીએ છીએ અને આપને જણાવી દઉં કે ખેડૂતોના દરેક ગુજરાતના દરેક એપીએમસી માર્કેટમાં ખેડૂતોનું શોષણ થાય છે, એમ તેમ પ્રકારે એને લૂંટવામાં આવે છે. અત્યારે હું તમને કહી દઉં કે જો ખેડૂતોની નીતિ બનાવવામાં નહીં આવે, કમિશન બનાવવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું. ખેડૂત માટેના કમિશન બનવા જોઈએ, ખેડૂત માટેની નીતિના આયોગ બનવા જોઈએ, જેથી કરી અને ખેડૂતો માટેના અત્યાચાર ન સહન કરવા પડે. ખેડૂતો રોડ પર અવાજ ઉઠાવે તો ઉઠાવવા નથી દેતા. તો અમારી માંગણી એ પણ છે કે સમગ્ર ગુજરાતના ખેડૂતોને રાહત આપવા માટે કિસાનો માટેનું એક કમિશન બનાવવામાં આવે અને નહીં બનાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અને બીજી વસ્તુ કે આવું દમન ક્યારેય નહીં સહન કરીએ. ભાજપના ઈશારે પોલીસ દ્વારા જે દમન થાય છે અમે નહીં સહન કરીએ. અમે રોડ ઉપર નીકળીને પણ આંદોલન કરીશું. અને અત્યારે પણ જોઈ લો કે પોલીસ કાફલો ગોઠવાઈ ગયો છે. અમે જનતાને મેસેજ આપવા માટે કાળી પટ્ટી બાંધીને નીકળીએ છીએ તો વાંધો શું છે? કેમ અમારો અવાજ દબાવવામાં આવે છે? અમારા 250 ખેડૂતોને બોટાદમાં બંધ કરી દેવામાં આવ્યા છે. એને પાણી દેવામાં નથી આવતું, એને ખાવાનું દેવામાં નથી આવતું, એને અન્ન દેવામાં નથી આવતું. આજે એ નિર્દોષ ખેડૂતો જેલમાં બંધ છે અને ગુનેગારો ખુલ્લા ફરે છે. ગુનેગારોને પકડો, ભાજપના મળતિયાઓને પકડો અને અમારા ખેડૂતોને મુક્ત કરો, અમારા આગેવાનોને, અમારા કાર્યકર્તાઓને મુક્ત કરો. અમારી માંગણી છે અને ખેડૂતો માટેના કમિશન રચવાની અમારી માંગણી છે કે સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે કમિશનની રચના કરવામાં આવે.
વાત કરીએ બોટાદની, તો ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને જે અન્ય નેતા જે છે પ્રવીણ રામ, તેમના નેતૃત્વમાં બોટાદના હડદડ ગામે જે કિસાન મહાપંચાયત યોજાઈ હતી. કડદા પ્રથાની વિરુદ્ધમાં આ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તે પછી જ્યારે પોલીસે આ આયોજનને મંજૂરી નહોતી આપી અને આ પછી જે પોલીસ આવે છે અને ટોળાને વિખેરવાનો આદેશ આપે છે, પરંતુ આ પછી ટોળા અને પોલીસ વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થાય છે. ટોળાએ સામે પોલીસ પર પથ્થરમારો કર્યો છે, તો આ તરફથી પછી પોલીસ દ્વારા ટોળા પર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. તેના કારણે પછી બોટાદમાં ખૂબ ભારે તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને આ ઘટનામાં DYSP Maharshi Raval, SP LCB PI AG Solanki સહિત 4થી વધારે પોલીસ કર્મીઓને ઈજાઓ થઈ છે અને ડીવાયએસપી મહર્ષિ રાવલને પગે ઈજા થઈ છે, જ્યારે એલસીબી પીઆઈ એજી સોલંકીને માથાના ભાગે 7 ટાંકા આવ્યા છે. તો આ તરફ જે ખેડૂતો હતા તેમની પર પણ પોલીસે ભારે લાઠીચાર્જ કર્યો છે. પોલીસે ઘરમાં ઘૂસી ઘૂસીને તેમની પર લાઠીચાર્જ કર્યો છે અને જેમની સ્ત્રીઓ જ્યાં વાડીએ ગયા હતા તેમના તમામ આખા ગામના તમામ ખેડૂતોને પછી પોલીસ દ્વારા ડિટેન કરી લેવામાં આવ્યા હતા. આમ બોટાદમાં ગઈકાલે ખૂબ મોટી તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ને આ પછી પોલીસે કોમ્બિંગ કરીને જે છે ત્યાં પછી શાંતિને ફરી એકવાર જાળવવાનું કામ કર્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.